તો આવા કંઈક ટાયર છે નીચેથી.
ત્યાં આવવા વાળી ગાડીઓ તો બધી આવી ગઈ.
હલો મિત્રો, તો આપણી ગાડી અડધી ભરાવા લાગી ગઈ છે, અડધી લાગી ગઈ. આપણે કયા રોડ? હેલો મિત્રો, welcome to my new vlog ને તમે જોઈ રહ્યા છો Anil wagh vlog. તો અત્યારે છે ને ભાઈ, આપણે પહોંચી ગયા છીએ મહુવામાં ને અત્યારે કુંડલા રોડ ઉપરનું કામ હાલે છે ને, એટલે બહુ રસ્તો ભાઈ ખરાબ છે. આમ સકડા સુધી થોડોક ખરાબ છે, આમ હાંધા હાંધા બની ગયેલા છે. બાકી નાના જાત્રાથી તો મહુવા સુધીનો બહુ રસ્તો ખરાબ છે, એટલે આમાં બહુ વાર લાગે છે. આમ હજુ અત્યારે શું છે કે 10 9 વાગી ગયા છે ને, 9 9:30 જેવું થયું છે, પણ અત્યારે ટ્રાફિક એમ થઈ ગયેલું છે. એમ કે ટુ વ્હીલ ફોર વ્હીલ વાળા અત્યારે નીકળે કે નહીં, ટુ વ્હીલ ફોર વ્હીલ, એટલે છે ને વધારે ટ્રાફિક દેખાડે થોડુંક. બાકી આમ મોટી ગાડીઓ નીકળતી હોય ને તો એટલું બધું ટ્રાફિક ન રહે, કેમ કે એ રનિંગ રનિંગ રહે. આ મોટી ગાડીમાં છે ને નાની ગાડીઓ બહુ નડે. એટલે હાલો તો હવે તમને હું બતાડું ટ્રાફિક હવે જેવું જેવું રનિંગ ટ્રાફિક છે. તાવેડાનું કામ ચાલુ છે ભાઈ, તાવેડા રોડ ઉપર ડેમોલેશન, આ બધું રોડ બનાવવાનું કામ ચાલુ છે. આ હિતક્ષી 12મા મહિનાની 23 તારીખ છે આજે. વીડિયો બનાવી શૂટ કરી આવી. આપણે અહીંથી ડ્રાઈવર સાઈડ મારી દેવાની છે. આગળ જોવો તમે ટ્રાફિક, આ રનિંગ ટ્રાફિક કહેવાય. એટલે આમ રનિંગ ટ્રાફિક એમ કહે, એટલે હાલતું ચાલતું ટ્રાફિક ગણાય. ડુંડાસ રોડ ઉપર જઈએ છીએ અત્યારે આપણે. હાલો તો ડુંડાસ રોડ ઉપર આપણે ચડી ગયા છીએ અત્યારે. તો ભાઈ ટુ વ્હીલ એક્સિડન્ટ જોયું છે. અમારે સંજયભાઈ બિલ્લા અહીંયા ઊભા છે. હા, તમે ગાડીને ખાલી લુક જુઓ તમે, એક નંબર રાજસ્થાનની ગાડી છે. તમે કપડાં કેવા બાંધ્યા સાઈડમાં જોવો તમે ખાલી, જોરદાર. આવા કપડો બાંધવાના છે આપણે ગાડીની વાહે. આ જો સાઈડમાં બાંધેલા છે ને એવા. 6, 6:30, 6:30 આંગળ ડીઝલ છે. પૂરેપૂરી એવરેજ આવી ગઈ છે. તો મિત્રો, તો જઈએ હવે ચા પાણી પીવા. ગાડી તો હજી ખાલી થવાનું કઈ નક્કી રહ્યું નથી. હવે હું ને વિજયભાઈ નીકળી ગયા હવે ચા પાણી પી આવી. તડકો સામો છે ને તો આંખો ખુલતી નથી એવું છે. આગળ થોકડી અક્ષયના કાંટા પાસે જઈ ચા પાણી પી આવી. તો વાગી ગયા છે 11 ને આપણે નાસ્તો લઈ આવ્યા છીએ. ગાંઠિયા ને એવું ન્યા ખાતા આવ્યા, નાસ્તો લેતા આવ્યા. તો ગાડી ખાલી થવાનું ચાલુ થઈ ગયું છે આપણું. આપણે ગાડી ખાલી થવાનું ચાલુ થઈ ગયું છે. ઘણી કેટલી ત્રણ ત્રણ થડી એવું ખાલી થઈ ગયું છે. ઘડીક વારમાં થઈ જાય, કલાક દોઢ કલાકમાં ગાડી ખાલી થઈ જશે. અને ભરવાનું છે પાછું ફાઇનલ થઈ ગયું છે. હવે પાછું જવાનું છે ગોંડલ, વાત હાલે છે હવે. તો બન્યા રહેજો બ્લોગમાં. હાલો તો કરી લઈએ નાસ્તો. હાલો મિત્રો, તો ગાડી ખાલી થાય છે આપણી. આ જો લાલ ડુંગળી એટલી આવેલી છે, નવું કંપની છે. આજમાં ચાલુ કરવાની છે એક બે દિવસમાં એમ કહે છે. હવે આપણે માલ લાવેલા છે, ઉગો ગયેલો, ઉગી ગયેલો, એટલે એટલે પરડા કાઢી ગયેલા માલ છે.
હવે ભાવતાલમાં થોડો અંદર થોડો બાર આમ ફેરફાર કરીને લઈ લીધો છે માલ. મુહૂર્ત કરશે હમણાં આમ કારખાનાનું એક બે દીમાં પટ્ટાનું ચાલુ કરશે. કેમ કે અંદર બહાર આમ વિડીયો બનાવવા જતા નથી એટલે બહારથી શૂટ કરું છું હું. આપણે છીએ અત્યારે ગોહિલ ફૂડમાં, હરિપરા રોડ ઉપર. હલો ભાઈ, કાંટો ગાડી ખાલી કરીને કાંટે ચડાવવા આવી ગયા આપણે અક્ષયના કાંટે પાછા. હમણાં હું તને એક એમપીની તમને ગાડી બતાડું, એ સામેથી આવીને તરત ચડી જઈએ. અહીંયા જો અમારી પાછળ લાઈન છે. આ ગાડી, એક ટ્રેક્ટર, પછી આગળ એક ટ્રેક્ટર પડ્યું છે. આ જુઓ તમે, બે ગાડી બીજી આગળ હતી, કાંટો કરાવીને વહી ગયો. આ એમપી વાળા ડાયરેક્ટ આવીને ચડાવી દીધી ગયા ગા. હવે એને આમ આપણે ખીજાવીએ કે ગમે એ બોલીએ ને તો એને એમ થાય કે આ લોકલ છે, અહીંયા એને ઓલું કરે, હેરાન કરે અમને, એમ થાય. હવે એને સીધી ચડાવી દીધી. હમણાં હું તમને એમપીની ગાડી છે, જુઓ તમે, ડાયરેક્ટ સામેથી આવીને ચડાવી દીધી. શું કરી લેવાનું જો હવે કંઈક આપણે કહીએ તો એને એમ થાય કે આ લોકલ છે અહીંયા ને અહીંયા, એટલે ખીજાય ને બાજે ને એમ કરે. મિત્રો, નાહી ધોઈને ફ્રેશ થઈને ઘરે જઈને એવા પાછા આપણે પાછી ગાડી ભરવા જઈએ છીએ. આપણે હવે અહીં જઈએ છીએ તળાજા, ગાડી ભરવાની છે આપણે ગાડી મહુવાથી, હા સોરી તળાજાથી ભરવાની છે. ગમે ત્યારે કંઈક ને કંઈ યાદ નથી ક્યાંની ભરવાની છે કઈ, હમણાં યાદ આવે એટલે હું તમને કહું ક્યાંની ભરવાની છે. હાલો તો બન્યા રહેજો બ્લોગમાં. બાકી ગયા ત્રણ રાઈટ. તો અત્યારે આપણે એના હવે સપલું પડી ગયું છે. આમાં લેવરનું સપલું આવે ને અહીંથી પડી ગયું છે. આવડું આ ટીમખારા છે હો ભાઈ. ગાડી બંધ કરી દઉં, પાવર આખી ગાડીમાં ચાલુ છે, કેમ કે અર્થિંગ આવતો હોય કે નહીં આખી ગાડીમાં, એટલે. આપણે કયા રોડ ઉપર જઈને તમારે કોમેન્ટ કરીને બતાડવાનું, જવાબ આપવાનો છે આપણે કયા રોડ ઉપર આવેલા જઈએ છીએ અત્યારે, બરોબર? તો કોમેન્ટ કરીને જણાવી દેજો આપણે કયા રોડ ઉપર આવી છીએ. આપણે મિત્ર એક ગાડી લાવ્યા છે, જોવા જઈએ. બાકી આ કોમેન્ટ જો તમે, એક નંબર આપણે ફેવરેટ ઈ કોમેન્ટ છે આ ગાડી. તો ઓલા પણ આઈસર પડ્યું ને એ આપણે મિત્ર લેવા, જો કપાસ ભરીને આવી ગાડી, આ બધી કપાસ ભરેલી છે. આ કોમેન્ટે કપાસ ભરેલી છે. અમારા આણંદભાઈ લાવ્યા છે 17 ફૂટ આઈસર. આ ટોરસ જો આઈસર આવડો ભરીને એવું છે કપાસ. એ બધું રોડ જોઈને હાલી આવી હવે ઘરે ઘા. તો મળાવી તમને, મળાવું તમને અમારે આનંદભાઈને. કેમ છે આનંદભાઈ? સારું, મજામાં એકદમ. તો આનંદભાઈ આપણે ગાડી લેવા એ જોઈ હાલો. તો 17 ફૂટ ગાડી છે આ. અહીંયા મેં કીધું, અહીંયા મેં ગાડી અંદર હજી મૂકવાની બાકી છે. મેં કીધું અંદર મૂકીને ગયા કે આવ્યો. મેં કહ્યું આનંદભાઈ ત્યાં આવતા હતા, પછી મેં કહ્યું હાલો હું આવું ત્યાં. લોક મારેલો છે, હાર્ડ છે થોડોક. તો આવું કંઈક ઇન્ટરિયર છે અંદરથી બધું આમ હજી મૂકવાનું બધું બાકી છે.
તો આવા કંઈક ટાયર છે નીચેથી. તો આ ટાયર અત્યારે આ ગાડીનો ધંધો સારો છે. તો આવો કંઈક ડાગડો છે અંદરથી, સિંગ ભરેલી હતી, સિંગ ભરીને ગયા હતા તારાપુરા ભાઈ. આ ગાડીનો ધંધો સારો છે, પણ ધંધો કરતા આવડે ને તો ગામડામાં ધંધો છે, બાકી લાઈનમાં ધંધો નથી આ ગાડીનો, એવું છે. હલો મિત્રો, તો આપણી ગાડી અડધી ભરાવા લાગી ગઈ છે, અડધી લાગી ગઈ આપણે, સોરી, હું અડધી ભરાઈ ગઈ છે ગાડી, લોડરથી ભરાઈ છે આપણી ગાડી. હવે તમે આ નીકળો, કપાસ છે અહીંયા નીકળું. આ મોવાની ગાડી બીજી આવી ગઈ છે આપણે, આ ભાઈની, મુન્નાભાઈની. ત્યારે કંઈક આવો વ્યૂ છે કંપનીનો રાઈટનો. ને અહીંયા આપણી ગાડી પડી છે, તિરપલ નાખી દીધો છે, દોરડા વાટે બાકી છે. દોરડા ઓલા ભાઈ આવે એટલે બાંધી દેવું, બે ભાઈ, એક એની ગાડીમાં ને એક અમારી ગાડીમાં, બે ભાઈ છે ને એક એકમાં મારી દેવું. તો પાર બાર નાખી દીધો છે, દોરડામાં નાખી તો હમણાં હું એકલો જ દઉં, પણ ખોટો કાટી કરવી નહીં. ઓલા ભાઈ છે ત્યાં સુધી આપણે ખોટી કાટી નહીં કરવાની કોઈ દી, કેમ કે એક વ્યક્તિ હોય એટલે બે એકથી ખોટું કામ નહીં કરવાનું, બેને જ કામ કરવાનું હળી મળીને. તો એક પેલી વાત તો એ જો કે પેલી એ ભાઈ અજાણા છે, હું એના માટે અજાણો છું. અમે એકબીજા હારે કામ કરશું ને તો વધારે ઓળખાણ ને સંબંધ વધારે બને. જેને અજાણ્યા વ્યક્તિ હારે તમે વધારે રહ્યો ને એટલે તમારો સંબંધને વ્યવસ્થિત બને ને આમ એકાબીજાને વધારે જાણવા તમે લાગો. એટલે ગમે અજાણો ડ્રાઈવર હોય, અજાણો વ્યક્તિ હોય, તમે એને હારે બેસો ને એટલે તમારો સંબંધ સારા બને જ તે. એ પર્સનલ અનુભવ છે આપણો. તો અત્યારે જો મેં ત્રિપાલ નાખી દીધો, હવે એ ભાઈ આવશે ને એટલે ખાલી દોરડા બંધવી દે. હવે હું એની ગાડીમાં ત્રિપાલ નાખવી, દોરડા બંધાવી, અત્યારે તો જાઉં છું, એની ગાડી ભરાય છે ને ત્યાં. હાલો તો હવે જઈ ત્યાં. ભરાઈ ગઈ ભાઈ કમ્પ્લીટ. આ જો તમે, આ 22 ફૂટ ગાડી છે. આપણે 22 ફૂટ ગાડી આવે ને આઈશર, એની જેવડી ગાડી છે, 22 ફૂટ, 10 વ્હીલ 22 ફૂટમાં છે. જોવો તમે ખાલી. હલો મિત્રો, તો આપણું કામ ચાલુ કરી દીધું છે રચા તિરપાલ બાંધવાનું. હા, પોગી ગયું. હા, આમાં ખાલી આટી જ મારવાની છે, ખાલી ઉડે નહીં ને એ હિસાબે જોવો તમે, સાદો પાલ છે, ઉડે એવો. એટલે કે એક દોરો એમ શેડે એક, એટલે બાંધવાનું. હવે અહીંથી બાંધતા બાંધતા જઈ એટલે આને છોડ નાખવાનું, ઓલા પણ રાખવાનું, પછી ત્યાં પૂગી જાય એટલે એને છોડ નાખવાનું, આને છોડ નાખવાનું. મગજ મગજ વાપરવો પડે આમાં. નીકળી ગયા આપણે ગાડી ભરીને. અહીંયા છે કંપની, આ પાછળ સાઈડમાં કંપની રહી ગઈ. હાલો તો બન્યા રહેજો બ્લોગમાં ને. અહીંયા આજ નાઇટનો બ્લોગ બનાવી નાખ્યો આજે આપણે. નાઇટનો બ્લોગ એક બનાવી નાખવો છે, વિચાર છે એવો. હાલો મિત્રો, તો જમવા આપણે. આ જો ભાઈ, આ તમારું નામ હું? મુન્નાભાઈ. આ ભાઈ તમારું ભાઈ?
અશોકભાઈ.
અશોકભાઈ. હવે બે ગાડી હારે થઈ ગઈ છે ને, અશોકભાઈ ટિફિન લઈને આવ્યા છે. ઓલા કેમ વાડીએ એક ઘરધણી ટિફિન લઈને આવે, એમાં ટિફિન લઈને આવ્યા છે અશોકભાઈ અમારે. એ ભાઈને પૈસા વાંહે રાખ્યા હતા અમે, કેમ કે એ ટિફિન લઈને આવી શકે ને. વિજયભાઈ હમણાં આવશે નહીં, વિજયભાઈ આવશે ડાયરેક્ટ ત્યાં શીતલ. હવે તો અહીંયાનું શાક છે આવડું આ?
દૂધી ચણા.
દૂધી ચણા ને ગાંઠિયાનું શાક છે, રોટલી છે, પછી મરચા છે, ચાસ ને આ જો ચાસ અહીંયા ભરાય છે.
છાસ.
અમારી આવી લાઈફ છે ડ્રાઈવરોની ભાઈ. અત્યારે છે અમે તળાજામાં. તો હાલો તો બન્યા રહ્યો બ્લોકમાં ને જમી લઈએ હવે.
ત્યાં આવવા વાળી ગાડીઓ તો બધી આવી ગઈ. હમ.